ખંભો વિના આપને, ખંભો વિના આપને ઠરાવો, હે મેવારી જાઓ. મેરી સખી મંગલ ગાવોરી, હવે કોઈ કાજળ લાવો રે, મોહે કલા ટીકા લગાવો રે.
મારી કરતા હરતા શ્રી હુંકારી કાલી કાલ રયણ કો મારી શશી શેખરા શિવસર નારી જગત નિર્મવણ યોગર ધારી. ભૂપાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પરંબાર પાલંબા પિશાચણી સાકણ પ્રતિબંબા અતિયારાધી ધડકત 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 ભડ ભડકમ રણ મેખા રડકત મેર સુરણકત થરડર થરકત યતિયર કર ખો ખડસુ ખડકત લોટલ ગડકત ભૈયણ ભટકત ધર ધોંડા ખડકે ધર.
સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો ને વહી ધનુષ વહી બાણ. આ બધા વાત સાંભળી છે, જૂના જમાનાની વાત છે, મહાભારત વખતની, જો કે શાસ્ત્રોમાં લેખિત એટલે હોય જ, પણ આ એક કવિની કલ્પના છે, એક દુહો કીધો છે માણસનું દ્રષ્ટાંત આપવા માટે.
ભગવાન કે રેવા દે, તારો સમય બળવાન છે, બાકી કઈ આપણો ફટાક્યો થઈ જાય એનું કાંઈ નક્કી નથી. કીધું ને ભગવાન, એકવાર કીધું, આ બીજી વાર કહું છું, મારાથી મારાથી મોટો યોદ્ધો આ દુનિયામાં કોઈ નથી. તો કે એલા ભલા માણસ, તારો સમય બળવાન છે, રેવા દે.
करो क्या हाथों से मन आए, करो क्या हाथों से मन निकले, छोटे छोटे
અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે.
શિરે ફર્યો છે ગોવળને નો ગળધરેથી માજી કેસરિયા આવ્યા માટેલ ગામડે રે માત, આવ્યા છે માટેલ ગામડે રે માત, આવ્યા માટેલ ગામ.